રાજ્યના પોલીસ વડા શિવાનંદ ઝા દ્વારા પોલીસનું મનોબળ વધારવા ડીજીપી કમેન્ડેશન ડિસ્ક નામના ચંદ્રક આપવાની પ્રથા શરૂ કરી છે, જેમાં પશ્ચિમ રેલ્વે સુરત રેલવે ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા અંકલેશ્વરના પીએસઆઈ નાઝીમ તલાટીને પણ ડીજીપી શિવાનંદ ઝા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરના મૂળ વતની અને હાલમાં સુરત પશ્ચિમ રેલવે એલસીબીમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા એનએમ તલાટીને ગુજરાત પોલીસ એકેડેમી ખાતે પોલીસ ચંદ્રક અને સન્માનપત્ર એનાયત કરવામાં આવતા પોલીસ બેડા સાથે મિત્ર મંડળમાં પણ હાલ ખુશીની લાગણી પ્રસરી જવા પામી હતી. પીએસઆઈ એનએમ તલાટી 2013ના સીધી ભરતીના પીએસઆઈ છે. તેમની પહેલી પોસ્ટિંગ કોસંબા સુરત ગ્રામ્ય બાદ ઓલપાડ અને સુરત રેન્જમાં ડિટેક્શન પીએસઆઈ તરીકે થઈ હતી અને ત્યારબાદ પશ્ચિમ રેલવે વડોદરા ખાતે બદલી થતા એલસીબી સુરત રેલવેમાં ફરજ બજાવી રહ્યા છે. તેમણે રેલવેમાં ધાડ, લૂંટ, અપહરણ અને ચોરી જેવા અનડિટેક્ટેડ ગુનાઓ પણ શોધી કાઢ્યા છે. ખાસ કરીને જયંતિ ભાનુશાલી હત્યા કેસમાં આરોપીઓને પકડી પાડવામાં તેમની મહત્વની ભૂમિકા ભજવી હતી. પીએસઆઈ એનએમ તલાટીને ડીજીપી દ્વારા સન્માનિત કરવામાં આવતા તેઓ દ્વારા તમામ શ્રેય પોતાના માતા પિતા, રાજ્યના પોલીસ વડા, પોતાના ઉચ્ચ અધિકારી અને સ્ટાફને પણ તે આપ્યો હતો. અઝર કુરેશી, G 24 News.